અન કવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નામદાર સુપ્રીમ કોર્ટના બોન્ડ અંગે આવેચુકતા અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મીડિયા અને પ્રવક્તા દોશીની પ્રતિક્રિયા વિવિધ રાજકીય બોન્ડના નામે જે નાણાં એમાં છે કમિશનની અને આની ભાવ એટલે કે માહિતી પણ છે તમામ પાસા જોઈને નામદાર સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રોન બોન્ડની આખી પ્રથાને નાબૂદ કરી છે રદ કરી છે મને એમ લાગે છે કે દેશના પ્રધાનમંત્રી શ્રીએ બે હજાર ચૌદ ની અગાઉ જે મોટી મોટી વાત કરીને એટલે કે ખાતો નથી ખાવા દઈશ નહીં એવી મોટી મોટી સુખિયાની વાત કરીને ભ્રષ્ટાચાર સામે લડીશ પણ હકીકતમાં ભ્રષ્ટાચાર સિવાય કંઈ કરીશ નહીં તે પ્રકારનો જે ખેલ કર્યો એ આજે નામદાર સર્વોચ્ચ અદાલતે ખુલ્લો પડી ગયો છે આજે નામદાર સર્વોચ્ચ અદાલતે જે આખી આ ઇલેક્ટ્રોન બોર્ડની પ્રોસેસ છે એ રિશ્વત અને કમિશનની પ્રોસેસ છે અને જે રીતે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા સન્માની રાહુજીએ પણ આ સમગ્ર બાબતને રિશ્વત અને કમિશનની આખી યોજના કેવી રીતે ભોજવી છે સત્તાધારી પક્ષ ભાજપા કઈ રીતે આ સિસ્ટમમાં પોતાના કોર્પટ મિત્રોના લાભા તે દેશની તિજોરી લૂંટાવીને અને જે રીતે ભાજપાની તિજોરી સંટકાવી રહ્યા છે એ સમગ્ર બાબતને જે તે સમય પણ રજૂ કરી હતી અને આજે નામદાર સૌચ અદાલતે પણ આ વાતને સંપૂર્ણપણે મોહર આવી છે તેવા સંજોગોમાં હું આપના માધ્યમથી માન કરું છું કે ભાજપા સરકાર જે સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર નુસારીને લૂંટનું તંત્ર આપવું કર્યું તો વિશ્વ તથા કમિશન ખોલીનું એ તંત્રનો આજે પર્દાફાશ થઈ ગયો છે નામદાર સર્વચ અદાલતે પણ આ મોટો જે ગેરકાનૂની રીતે પૈસા એકત્ર કરવાનું સિસ્ટમની અંદરનો એ આખો એકનો ખેલ હતો એ ખેલને પણ ખુલ્લો પાડી દીધો છે હું મને પૂર્ણ વિશ્વાસ છે કે જે રીતે આ દેશની અંદર ચૂંટણી પારદર્શિકતા માટે સૌચ અદાલતે જ્યારે આ પગલાં લીધા ત્યારે નામદાર સૌચ અદાલતના નિર્ણયને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જે સ્વાયત્તાને બદલે સરકારનું વાજિત્ય બનવા તરફ જઈ છે એમાંથી એ પાછું આવી અને દેશના લોકતંત્રને સ્વાયત્તાની દ્રષ્ટિને સજી તજીને એને તકીરે રહે દિશામાં સૌચ અદાલતે જે આદેશ આપ્યો છે તેને ચૂંટણી આયોગ પણ પોતે ચૂંટણી કમિશન પણ એ દિશામાં કામ કરશે સાથોસાથ કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરી છે

એ તમામ બાબતો ખુલી થવી જોઈએ લોકોને જાણવાનો અધિકાર છે અને કોંગ્રેસ પક્ષ ગૌરવ સાથે કહ્યું છે કે માહિતીના અધિકાર દ્વારા આ દેશના સામાન્ય માણસને સશક્ત બનાવવાના વિશેષ જે કેન્દ્રની તત્કાલીન યુપીએ સરકાર ડોક્ટર મનમોહનસિંહજીના નેતૃત્વમાં યુપીએ ચેરપર્સ શ્રીમતી સોનિયા ગાંધીના નેતૃત્વમાં દેશમાં કાનૂન આપ્યો હતો આજે સર્વોચ્ચ અદાલતે આ કાનૂનને પણ આગળ વધાર્યો છે અને એનાથી દેશમાં વધુ પારદર્શિકતા આવશે ત્યારે ચૂંટણી પંચની ફરજ બને છે કે તેઓ દેશના સામાન્ય માણસનો વિશ્વાસ વ્યવસ્થા ઉપર અને લોકતંત્રમાં વિશ્વાસ એના માટે ચૂંટણી પારદર્શક યોજનાની જે બંધારણીય ફરજ છે એનું એક પાલન કરે અન્ય ખબર ચેનલ કો સબ્સક્રાઈબ કીજે ખબર નોટિફિકેશન પાણી કે લઈ બૅલ આઇકોન કો જરૂર દબાણ